વાત કરીશું મિત્રો બે હજાર પચીસના રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કન્યા રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Aagamvani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આગામી વર્ષ બે હજાર પચીસ તમારા માટે શું ખાસ લઈને આવવાનું છે? જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે વિકાસ? પ્રેમ જીવન, લગ્ન જીવન, આર્થિક સ્થિતિ અને કાર્યક્ષેત્રમાં કેવું રહેશે આગામી વર્ષ? ગ્રહ ગોચરનો કેવો રહેશે પ્રભાવ? બધું જ જાણવાના છીએ આ વિડીયોમાં. સર્વપ્રથમ જોઈ લઈએ ગ્રહ ગોચર. તો આ વર્ષે ગુરુ પંદરમી મે બે હજાર પચીસથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે, તો શનિદેવ ઓગણત્રીસમી માર્ચ બે હજાર પચીસથી કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરી જશે. રાહુ અને કેતુ અઢાર મે થી સિંહ અને કુંભ રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચર જીવનના વિભિન્ન ક્ષેત્રો ઉપર અસર કરે છે, જેમ કે આરોગ્ય, પૈસા, કારકિર્દી, સંબંધો અને માનસિક સ્થિતિ. ઉદાહરણ તરીકે શનિનું ગોચર ઘણી વખત ગંભીરતા, સંઘર્ષ અને શિસ્તની જરૂરિયાત સૂચવે છે, જ્યારે ગુરુનું ગોચર સારા નસીબ, શાણપણ અને વૃદ્ધિનું સૂચક છે. રાહુનું રાશિ પરિવર્તન માનસિક સ્થિતિ, કારકિર્દી અને અંગત સંબંધો ઉપર અસર કરી શકે છે, જ્યારે કેતુનું ગોચર આધ્યાત્મિક પ્રગતિ, કારકિર્દી અને માનસિક સ્થિતિમાં પરિવર્તન લાવી શકે છે. તો આવો હવે જાણીએ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને જાણો કે તમારા માટે બે હજાર પચીસનું આ આખું વર્ષ કેવું રહેશે. કન્યા રાશિના જાતકો, શરૂઆત કરીશું તમારી કારકિર્દીના ક્ષેત્રથી. તો બે હજાર પચીસમાં કન્યા રાશિવાળાની કારકિર્દી અનુકૂળ નહીં રહેવાનું અનુમાન છે, કારણ કે કારકિર્દીના કારકગ્રહ શનિ માર્ચ મહિના સુધી સાતમા ભાવમાં રહેશે. આ સમયગાળામાં તમારે થોડી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. એપ્રિલ બે હજાર પચીસ સુધી ગુરુગ્રહ તમારા માટે અનુકૂળ રહેશે અને આ તમને બધા જ પ્રકારના લાભ આપશે. નોકરીમાં તમે પ્રમોશન કે પગાર વધારાની ઉમ્મીદ લગાવીને બેઠા છો તો તે તમને ઇન્સેન્ટિવના રૂપે મળી શકે છે. આ લોકોને નોકરીમાં પ્રમોશન મળવાના યોગ બનશે અને એની સાથે નોકરીમાં નવા અવસર પણ મળશે. જે લોકોને પોતાનો વ્યવસાય ધંધો છે એ લોકો વેપારમાં બહુ સફળતા મેળવતા જોવા મળશે. કુલ મળી અને એપ્રિલ બે હજાર પચીસ સુધીનો સમય તમારા માટે આ રીતના પરિણામ લઈ અને આવશે. મે બે હજાર પચીસમાં થવાવાળું ગુરુનું ગોચર તમારા માટે અનુકૂળ ન રહેવાની સંભાવના છે. આ લોકોને નોકરીમાં બદલાવ કે પછી નોકરીમાં સ્થળાંતરનો સામનો કરવો પડી શકે છે, પરંતુ આ લોકો માટે માર્ચ બે હજાર પચીસ પછીનો વર્ષના અંત સુધીનો શનિની ઉપસ્થિતિ સારી નથી માનવામાં આવતી. જો તમે નોકરીના સંબંધમાં કોઈ મોટા નિર્ણય લેવા માંગો છો તો માર્ચ બે હજાર પચીસ સુધીના સમયગાળામાં તમે એવું કરી શકો છો, કારણ કે આ દરમિયાન શનિદેવ તમારા છઠ્ઠા ભાવમાં વિરાજમાન થશે, જે અનુકૂળ સ્થિતિમાં હશે.
તેર જુલાઈ બે હજાર પચીસથી લઈ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસના સમયગાળામાં શનિ વક્રી અવસ્થામાં રહેશે. એવામાં એમની વક્રી ચાલના કારણે કન્યા રાશિવાળાની પકડ કારકિર્દીમાં ઢીલી પડી શકે છે, એટલે તમને આ સમયે કારકિર્દીમાં મનપસંદ પ્રગતિ નહીં મળવાની આશંકા છે. જે સમયે શનિ વક્રી અવસ્થામાં હશે એ સમયે તમારે નોકરી બદલવા જેવા મોટા નિર્ણય લેવાથી બચવું જરૂરી બનશે. આ તમને નકારાત્મક રૂપથી પ્રભાવિત કરી શકે છે. કન્યા રાશિના જાતકો, હવે વાત કરીશું તમારા આર્થિક જીવનની. તો કન્યા વાર્ષિક રાશિ પણ ભવિષ્યવાણી કરી રહ્યું છે કે કન્યા રાશિના જાતકો બે હજાર પચીસમાં મે મહિનાથી કન્યા રાશિના લોકોને પૈસા સાથે જોડાયેલા મામલામાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે, કારણ કે ગુરુ ગ્રહ તમારા દસમા ભાવમાં વિરાજમાન છે. એના પરિણામ સ્વરૂપ આ તમારા ખર્ચને વધારવાનું કામ કરી શકે છે. પરંતુ શનિનું ગોચર માર્ચ બે હજાર પચીસ સુધી તમારા માટે સારું રહેશે અને એના પછી આ તમારા સાતમા ભાવમાં ગોચર કરશે. જો તમે ધંધો કરતા હોય તો આ ભાવમાં બેઠેલા શનિ તમારા આર્થિક જીવનમાં ઉતાર ચઢાવ લઈ અને આવી શકે છે. જો તમે રોકાણ કે પૈસાને લગતો કોઈ મોટો નિર્ણય લેવા માંગો છો તો એના માટે એપ્રિલ બે હજાર પચીસ સુધીનો સમયગાળો અનુકૂળ રહેશે, પરંતુ એપ્રિલ પછી રોકાણ કે પૈસા સંબંધિત નિર્ણયો લેવાથી બચજો, નહીં તો નુકસાન થવાની સંભાવના છે. ધનના કારક ગ્રહ ગુરુગ્રહ નવ જૂન બે હજાર પચીસથી નવ જુલાઈ બે હજાર પચીસના સમયગાળામાં અસ્ત રહેવાના છે. તો એવામાં આ દરમિયાન તમને પૈસાની કમીની સમસ્યા થઈ શકે છે, પરંતુ આ લોકોના છઠ્ઠા ભાવમાં વિરાજમાન રાહુ તમને અચાનક સ્ત્રોત દ્વારા પૈસાનો લાભ કરાવતા રહેશે. કન્યા રાશિના જાતકો, હવે વાત કરીશું વિદ્યાર્થીઓ માટેના શૈક્ષણિક જીવનની. કન્યા વાર્ષિક રાશિફળ બતાવી રહ્યું છે કે વર્ષ બે હજાર પચીસમાં કન્યા રાશિના વિદ્યાર્થીઓ માટે એપ્રિલ મહિના સુધીનો સમય શિક્ષા માટે સારો રહેશે, કારણ કે ગુરુદેવ તમારી ચંદ્ર રાશિના નવમા ભાવમાં સ્થિત હશે. એવામાં ગુરુની આ સ્થિતિ સામાન્ય રૂપથી અભ્યાસ કરવા તરફ ઇશારો કરી રહી છે. તમે ઉચ્ચ અભ્યાસ મેળવવાની દિશામાં પગલું ભરી શકો છો, જેમાં તમને સફળતા મળી શકે છે. મે બે હજાર પચીસમાં ગુરુગ્રહ ગોચર કરી અને તમારી ચંદ્ર રાશિના દસમા ભાવમાં વિરાજમાન હશે. એના પરિણામ સ્વરૂપ આ લોકોની એકાગ્રતા, આવડત કમજોર થઈ શકે છે, એટલે તમારું મન અભ્યાસમાંથી હટી શકે છે. ત્યાં શનિ ગ્રહ માર્ચ બે હજાર પચીસથી તમારા સાતમા ભાવમાં સ્થિત થશે, જે શિક્ષામાં તમને સારી ગતિ ફરીથી તેજ કરવાનું કામ કરાવશે. એની સાથે આ સમયમાં આમની નજર તમારી ચંદ્ર રાશિ ઉપર પડી રહી હશે. આના સિવાય કન્યા રાશિના લોકોને પોતાના અભ્યાસની યોજના બનાવવાની સાથે સાથે એને લાગુ પણ કરવાની જરૂરત બનશે. કન્યા રાશિના જાતકો, હવે વાત કરીશું પારિવારિક જીવનની. કન્યા રાશિના જાતકો માટે બે હજાર પચીસમાં પારિવારિક જીવન એપ્રિલ મહિના સુધી બહુ સારું રહેશે, કારણ કે ગુરુ મહારાજ તમારી ચંદ્ર રાશિના નવમા ભાવમાં વિરાજમાન રહેશે. એમની આ સ્થિતિ સારી કહેવામાં આવે અને એવામાં તમે પરિવારમાં ઉચ્ચ મૂલ્યો બનાવી રાખવામાં સક્ષમ બનશો.
આ લોકો પરિવારમાં પોતાની એક અલગ જગ્યા બનાવી રાખવા અને પરિવારના સદસ્યો વચ્ચે એકાગ્રતા કાયમ કરવા માટે સફળ રહેશે. પરંતુ મે બે હજાર પચીસમાં થવાવાળું ગુરુનું ગોચર તમારા પારિવારિક જીવન માટે સારું નથી, કારણ કે આ તમારી રાશિના દસમા ભાવમાં થવા જઈ રહ્યું છે. આ દરમિયાન તમને પરિવારજનોની સાથે અભિમાન સાથે જોડાયેલી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જેમ કે અમે તમને જણાવ્યું કે શનિદેવ માર્ચ બે હજાર પચીસથી તમારા સાતમા ભાવમાં વિરાજમાન હશે અને એના પરિણામ સ્વરૂપ તમારી અને પરિવારના લોકો વચ્ચે સમજણની કમીના કારણે અભિમાન સંબંધિત સમસ્યા ઊભી થઈ શકે છે. એની સાથે વાતચીતનો અભાવ પણ નજર આવી શકે છે. એનાથી ઉલટું તમારા બારમા ભાવમાં સ્થિત કેતુ તમારા મનમાં પરિવારજનો પ્રત્યે અલગાવની ભાવના ઊભી કરી શકે છે. શનિની આ સ્થિતિ તમારા પારિવારિક જીવનમાં ખટાશ ઊભું કરવાનું કામ કરી શકે છે. કન્યા રાશિના જાતકો, હવે વાત કરીશું તમારા પ્રેમ અને લગ્ન જીવનની. તો વર્ષ બે હજાર પચીસમાં કન્યા રાશિના લોકોને પ્રેમ અને લગ્ન જીવન માટે મે મહિના પછીનો સમય વધારે સારો ન રહેવાની સંભાવના છે, કારણ કે પાર્ટનર સાથે સંબંધમાં આપસી સમજણ સાથે જોડાયેલી સમસ્યા ઊભી થઈ શકે છે. આ પરિસ્થિતિઓનું કારણ અભિમાન હોઈ શકે છે. તો એવામાં તમારે પાર્ટનરને સમજવા અને એમની સાથે સંબંધ બનાવી રાખવા માટે ધીરજ રાખવાની જરૂરત બનશે. એની સાથે આ લોકોને પોતાનો સંબંધ મજબૂત કરવાનો પ્રયાસ પણ કરવો પડશે. એપ્રિલ બે હજાર પચીસ સુધીનો સમય તમારા પ્રેમ જીવન માટે શાનદાર રહેશે. જો તમે પહેલેથી જ કોઈને પ્રેમ કરો છો તો તમારા સંબંધ પરવાનો ચડશે. ત્યાં જે લોકો કોઈ નવા સંબંધની શરૂઆત કરવા માંગે છે તો એપ્રિલ મહિના દરમિયાન આ દિશામાં પગલાં ભરી શકો છો. જો તમે લગ્ન કરવા માંગો છો તો આ વાત ત્યાં પણ લાગુ પડે છે. કેતુદેવની બારમા ભાવમાં ઉપસ્થિતિ પ્રેમ અને લગ્ન જીવનમાં મળવાવાળા સકારાત્મક પરિણામને ઓછા કરી શકે છે. આ લોકોમાંથી ઘણા લોકોના મનમાં લગ્ન તોડવા જેવા વિચારો આવી શકે છે. સાતમા ભાવમાં શનિદેવની ઉપસ્થિતિ શાદી વિવાહમાં મોડું કરાવવાનું કારણ બનતી જાણ પડી શકે છે. હવે વાત કરીશું કન્યા રાશિના જાતકો તમારા આરોગ્યની. તો વર્ષ બે હજાર પચીસમાં કન્યા રાશિના લોકોને મે મહિના પછી આરોગ્યમાં મિશ્ર પરિણામો મળી શકે છે, કારણ કે ગુરુગ્રહ તમારા દસમા ભાવમાં સ્થિત હશે અને આમની આ સ્થિતિને સારી નથી કહેવામાં આવતી. પરંતુ એપ્રિલ બે હજાર પચીસ સુધી ગુરુગ્રહ તમારી ઉપર પોતાની કૃપા બનાવી રાખશે, પરંતુ કેતુ બારમા ભાવમાં બેસી અને પેટ અને દિલ સાથે જોડાયેલી સમસ્યાઓ આપી શકે છે. તમને જણાવી દઈએ કે ગુરુગ્રહ મે બે હજાર પચીસમાં તમારી ચંદ્ર રાશિના દસમા ભાવમાં પ્રવેશ કરી લેશે. તો એવામાં તમને ગળું અને તંત્રિકા તંત્ર સાથે સંબંધિત સમસ્યાઓ પરેશાન કરી શકે છે, એટલે તમારે આરોગ્ય પ્રત્યે સાવધાન રહેવું પડશે. આ સમયે આ લોકોની રોગ પ્રતિકારક આવડત કમજોર બની શકે છે. જો તમે તમારું આરોગ્ય સારું બનાવી રાખવા માંગો છો તો તમારે યોગ અને ધ્યાન વગેરે કરવું જરૂરી બનશે.
તો કન્યા રાશિના જાતકો, વર્ષ બે હજાર પચીસનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવું ફળકથન બતાવી રહ્યું છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.